Ahmedabad માં હોળીની રાત્રે વસ્ત્રાલ નિરાંત ચાર રસ્તા પાસે તોડફોડ કરવામાં આવી. અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી 10થી વધુ લોકોએ હાથમાં તલવાર અને બેઝબોલ સાથે સમગ્ર વિસ્તારને બાનમાં લીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં પંકજ ભાવસારના ગેંગના સભ્યો તોડફોડ કરી હોવાનું સામે આવ્યું. બે લોકો પર તલવારોથી હુમલા કરવામાં આવ્યા. ઘટનાના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલથી કૃષ્ણા, કે ગત દિવસે એટલે ગઈકાલના રોજ હોળીનો તહેવાર હતો ને હોળીના તહેવારના દિવસે જ મોડી રાત્રિએ રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક, એટલે કે તેમના દ્વારા જે GSTV સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મુજબ ધીંગાણું સર્જવામાં આવ્યું હતું. આ જો ઘટનાની સમગ્ર વાત કરવામાં આવે કૃષ્ણા, તો વસ્ત્રાલના નિરાંત ચાર રસ્તા પાસે આ સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. તેની અંદર આજે તમામ શખ્સો છે, 10થી વધુ જે શખ્સો હતા તેમના હાથમાં તલવાર અને બેઝબોલ સાથે વિસ્તારમાં ઘસી આવ્યા હતા અને રોબ જમાવવાની પદ્ધતિથી તે લોકો જે સ્થાનિક લોકો અવર જવર કરી રહ્યા હતા, રાહદારીઓ હતા, તે લોકોને તલવાર બેઝબોલથી માર મારી રહ્યા હતા. ગાડીઓ પસાર થઈ રહી છે તે ગાડીઓ ઉપર તલવારો મારી રહ્યા હતા, રાહદારીને મારી રહ્યા હતા. તે તમામ લોકોને સ્થાનિક હોસ્પિટલ એટલે કે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ પ્રાથમિક રીતે જે સૂત્રો પાસેથી કૃષ્ણા જાણકારી મળી છે તે મુજબ પંકજ ભાવસાર નામનો જે શખ્સ છે રામોલનો, તેની ગેંગ હોવાનું સામે આવ્યું હતું.
જી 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 જી
હાલ તો પોલીસ દ્વારા 9 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે અને આ 9 લોકોની અટકાયત કરીને સંતોષ માન્યો હોય તેવું લાગી રહ્યું છે.
જી
આ પહેલી વખત કૃષ્ણા આ પ્રકારની ઘટના રામોલ વિસ્તારમાં સામે.
જી વિરેન્દ્ર, જી, આભાર માહિતી આપવા માટે.